સો હાય ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આજે અમે જઈએ છીએ શોપિંગ કરવા માટે. મારો બર્થડે આવે છે એટલે અમે આજે જઈએ છીએ ખુશીને બધું શોપિંગ કરવા માટે. તો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અમે ત્યાં જઈશું, પોસિબલ હશે તો વિડીયો બનાવશું, કેમ કે વિડીયો બનાવશું શાયદ I think અમે વિડીયો બનાવ પાર્લરમાં જવાનું છે ને મોડું થશે અમારા લોકો. ચલો અમે નીકળીએ છીએ. જય માતાજી, બાય. ફ્રેન્ડ્સ, તો હું અને ભાભી જઈએ છીએ, અમે ઉના જઈએ છીએ. તો મારા ભાભીને બંને મારે ઘરની થોડી ખરીદી કરવાની છે, તો એ માટે જવાનું છે. અમે જઈલા ઉના જવા માટે, ભાભીને હું જઈએ છીએ ઉના. ચલો, આવવું હોય તો અમારે જોડે આવી જાઓ. I think મારો વોઇસ નહીં આવતો હોય ત્યાં સુધી નહીં પહોંચતો હોય, પહોંચો હોય તો કઈ કશું વાંધો નહીં.
ઉના આવી જાવ કા બધા?
હા, ઉના આવી જાઓ, અમને નાસ્તો કરાવી જાઓ ખાલી. અમારા પૈસાથી નહીં હોય, તમારા પૈસાથી. સારું, ચાલો કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. હવે ત્યાં જઈને વિડીયો શૂટ કરીશું અમે.
ગાઈસ, જો પાછા ફરીથી એકવાર હું આ કુંડાને બધું લઈ આવી છું, સરસ મજાના. તો મારે અત્યારે એને ઉગાવા જવાના છે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આજે છે મારો બર્થડે અને બધા લોકોએ મને આટલો પ્યાર આપ્યો એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી વ્યક્ત કરું છું, કેમ કે આમ હર વખતે ગાઈસ મને આટલો સપોર્ટ કરો છો અને આ ફેરી પણ તમે આટલો બધો સપોર્ટ કર્યો છે એ માટે તમારો ખૂબ જ આભાર કે તમે લોકો મને ખૂબ જ સપોર્ટ કરો છો. અને અમારે એકચ્યુઅલી કામ ચાલુ થઈ ગયું છે ને કામ ચાલુમાં એવું છે કે કાળું ને બધા અહીંયા જો બલૂન ને એવું ફૂલાવે છે એ સ્ટાર્ટ થઈ ગયું છે. અને બલૂન અમારે કમ રાખવાના છે, કેમ કે હર વખતે બધું સાફ સફાઈ કોણ કરે આટલું બધું. તો ગાઈસ ચલો, તમે લોકો એટલો બધો મને પ્યાર આપ્યો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, હર હર મહાદેવ. ને મારો આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. સો ગાઈસ, તો જો અત્યારે જાનવી અને એ બધા બલૂન ફૂલાવવાનું કામ. હેલો ફ્રેન્ડ્સ, જય માતા. જાનવી, કેમ છો?
મજામાં.
આજે કોનો બર્થડે છે?
તમારો.
તો મને વિશ નહીં કરીશ? તો હાથમાં રાખીને વિશ કર.
Happy birthday.
Happy birthday ફૂ એવું કહેવાનું. બોલો ને.
Happy birthday.
કાવું, તું મને વિશ નહીં કરીશ?
Happy birthday Riya.
Thank you. એ તારી ફૂઈ થાવ છો. તો જો કાળું એ છે ને આટલા બધા બલૂન ને બધું ફૂલાયું છે એકદમ મસ્ત રીતના. અને જાનુ એ બેઠી છે ને કાળું જો બધું કામ કરે છે અને કાળું એ બધા બલૂન ફૂલાવ્યા છે. I think કાળુને સો બલૂન ફૂલાવાના છે. તો આજે મારા છોકરાઓ બધા તરફથી બધા ગાઈસને કહે છે કે અમને સપોર્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો બેલ આઇકન દબાવજો અને આજે સપોર્ટ કરજો, કેમ કે આજે અમે બધા મહેનત કરીએ છીએ. અને અમારા બર્થડેનો બ્લોગ તમને જોવા મળી જશે. તો મારી ચેનલ છે YouTube Riya YouTube channel Riya Vadher vlog, તો આપ એમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો બિસ્કીટને એવો નાસ્તો કરીએ છીએ. ભૂખ લાગી હતી બહુ. તો જો જાનવી ખાય છે બિસ્કીટ, કાળું છે બલૂન ફૂલાવે છે. કાળું બિસ્કીટ ખાને?
તો અમે બધા જો વિડીયો ને બધું કરીએ. તો અમને લાગી છે બહુ જ ભૂખ અને અમે લોકો અત્યારે નાસ્તો ને એવું કરીએ છીએ અને કાળું ફૂલાવે છે બલૂન. આપણે ખાવાના છે બિસ્કિટ, કેમ કે બહુ જ ભૂખ લાગી છે. આ બધા બેઠા છે જો. ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હા કે મિત્રો, આજે જણાવતા ખૂબ આનંદ થાય છે કે એવા ગાંડી ગીરની સિંહણ કહેવાય છે કે ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી અને જે એક્ટર કહેવાય છે એનો જન્મ દિવસ હોય ને મારે બે શબ્દ કહેવાય ત્યારે કે wish you many many happy return of the day, happy birthday Akhil બ્રહ્માંડનાથ.
Hello guys, કેમ છો? તો આજે છે મારો બર્થડે, તો બધાએ મને વિશ કર્યું છે એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર. તો રાત્રે હું લાઈવ ઓન કરવાની છું, તો રાત્રે બધા લાઈવ પર આવી જજો. અને આજની મારી હેરસ્ટાઈલ જોઈ શકો છો અને આપણે પહેરી છે કેપ. તો ગાઈસ, કેવી લાગુ છું કમેન્ટ કરીને કહેજો. Bye guys.
હવે નીચેથી વાયર ગોતતા હું ને ને દોરો ગોતું, ને ક્યાંકથી દોરો ગોતતા હું.
હલો, હા, તો તું છે ને વાયર લઈ આવે એટલે આપણે ગોલ્ડ રિંગ બધા નાખીએ. હા, દોરો પણ કેવો જોશે ખબર છે? આમ જાડો દોરો જોશે, સિમ્પલ નહીં ચાલે.
બ્લુ કલર મારે.
ગાઈસ, તો અહીંયા તૈયારી થઈ ગઈ છે. તો મારા નાનીમાં અને ભાભી એ લોકો લહેસુનને ફોલે છે, કાળું છે નાસ્તો કરે છે અને જાનવી અહીંયા આટા ફેરા મારે છે. તો અહીંયા કામ ચાલુ થઈ ગયું છે,
લ્યો, ઊભો થઈ જા, ઊભો થઈ જા. હાલ ટેકો આપો, ટેકો આપો.
એટલે રસોડાનું કામ ચાલુ થઈ ગયું છે. અને મારી મમ્મી અને મારા નાની અને મારા ભાભી એ લોકો છીલવા બેસી ગયા છે લહેસુન. તો બસ એ લોકો છીલે છે લહેસુન. તો જુઓ, એ ગાઈસ બેસી ગયા છે અને હું વિડીયો શૂટ. ગાઈસ, કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જશે? મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આજે છે મારો જન્મદિવસ. તો મારા ઘરે આજે અમે મતલબ બહુ બધા લોકોને ઇન્વાઇટ નથી કર્યા, અમે ફેમિલી ફંક્શન રાખ્યું છે. તો અમારા બ્લોગમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને પૂરો બ્લોગ આવી જશે તો જોવાનું ભૂલશો નહીં. તો ગાઈસ, અને રાત્રે હું લાઈવ ઓન કરીશ, તો લાઈવ પણ તમે લોકો જોજો. અને આજે છે બર્થડે પાર્ટી. બાય. ચલો ફ્રેન્ડ, તો બધી તૈયારી થઈ ગઈ છે. હવે થોડી વાર પછી રેડી થવાના છે અમે. સો ગાઈસ, તો અમે આ પેઢીમાં અહીંયા ડેકોરેશન કરવાના છે, કેમ કે બહાર ડેકોરેશન કરતા ફોટો ફોટો સારું નહીં આવતું. તો મને એવું લાગ્યું કે આ જગ્યામાં ડેકોરેશન સેફ છે અને બહાર અમે રમશું ને ડેકોરેશન અહીંયા કરશું. ચલો, બે કન્ટિન્યુ બનાવી રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો આપણે સામાન નીકાળી દઈએ છીએ. પહેલાં નીકાળશું પડદા. ગાઈસ, તો અમે આ જગ્યા પર અમે ડેકોરેશન કરીએ છીએ અત્યારે. આરોહીને કાળું બે જોઈએ રમે છે ને ડેકોરેશન અમે આ જગ્યાએ કર્યું છે. મંદિર અહીં નજદીક પડે છે, તો અહીંયા સરસ મજાનું ડેકોરેશન સિલ્વરમાં અમે કર્યું છે. આજે તમને સરખું નહીં દેખાતું હોય, રાત્રે મસ્ત રીતના દેખાશે. તો જોઈ શકો છો કેટલું સરસ ડેકોરેશન કર્યું છે અમે. હજી બાકી છે, બધું કરે છે. આ સિલ્વર ઉપર કેવું લાગશે? અને અહીંયા બીજો મોટો લેમ્પ આવી જશે, એટલે એ બી લગાવવાનો છે. અને આ રીતના ડેકોરેશનમાં લાગીશ અને અહીંયા વિડીયો શૂટ થશે. તો બી કન્ટિન્યુ રહેજો, બનાવી રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. મમ્મી, શું બનાવો છો?
આ ટમેટા મોળું.
બનાવીએ છીએ બિરયાની.
આજે બનાવે છે બિરયાની. તો મારા મમ્મી અને મારા ભાભી છે એ બંને બેસી ગયા છે બિરયાની પકાવવા આટલી બધી વસ્તુ લઈને. તો જો ટામેટા મમ્મી એટલા બધા લીધા છે, મમ્મી ટામેટા મોડે છે, પછી ભાભી છે બટાકા મોડે છે, પછી ધનિયા છે એમાં, પછી આ બધું સલાડ છે તે બધું મોડે છે. બિરયાની બનાવવાની હે તો ભાભીને મમ્મી કામ કરે છે ને મામા છે લાઇટિંગનું કામ કરે છે, લાઇટિંગ લગાવવાની છે એ. અને અમે સ્પીકર આવી ગયા છે ઘરે, જો બે પેટી મંગાવી છે એટલે ડીજે જેવું જ વાગશે. અને ઘરમાં અંદર છે તે આરોહીને છોકરા લોકો અહીંયા ડેકોરેશન કરે છે, બધું ડેકોરેશનની તૈયારી ચાલી રહી છે અત્યારે અહીંયા. હાય કરો હિતુ, હાય હાય આરોહી, હાય કરો બેટા, હાય હાય. ને જો જાનુ મારે હાય કર, જાનુ કેટલી સરસ લાગે છે, જાનુ માટે કોમેન્ટ કરજો. ચલો ગાઈસ, આ ડેકોરેશન બધું તૈયાર થાય છે તો પછી પાછા આપણે મળે. અમારા કાળુભાઈ છે કન્ટિન્યુ મહેનત કરે છે. અમારા જાનુ અને કાળુભાઈ બંને બંનેનો બોન્ડ સારો છે, બોન્ડ બંનેનો સારો છે. અને અમે લગાતાર અમે પણ મહેનત કરીએ છીએ. અમે જો હેપી બર્થડે કેટલું સરસ મજાનું લખ્યું છે, તમે જોઈ શકો છો, હેપી બર્થડે. તો ગાઈસ, આ ફેરી મેં સિમ્પલી કર્યું છે, એટલું બધું બહુ હાઈ નહીં કર્યું, કેમ કે મને થોડુંક સિમ્પલી રાખવાનું હતું તો મેં સિમ્પલી રાખ્યું છે. હજી ડેકોરેશન બહુ બધું બાકી છે એટલે એ કન્ટિન્યુ ચાલુ જ છે. અને આ રીતના આપણે ડેકોરેશન કર્યું છે આ ફેરી, એટલે અત્યારે જો કામકાજ ચાલુ છે. ચલો બી કન્ટિન્યુ છે, બનાવી લાઈક છે. ગાઈસ, તો ડેકોરેશન થઈ ગયું છે, અહીંયા કર્યું છે ડેકોરેશન, જોઈ શકો છો આ રીતના કર્યું છે મેં ડેકોરેશન. ગાઈસ, તો ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે, હવે જોઈ શકો છો કેટલું સરસ મજાનું કર્યું એ. હજુ કાળું ને બધા છે એ બધી <clears throat> પ્રોસેસમાં છે અને ડેકોરેશન કમ્પ્લીટ કરી નાખ્યું છે. બહુ સરસ કર્યું છે, મને બહુ જ ગમ્યું છે, બહુ સારું કર્યું છે. ને આ બી સિલ્વર પડદા બી બહુ ફાઇન છે, એન્ડ કોમ્બિનેશન સારું છે, જોઈ શકો છો તમે, એ એકદમ ફાઇન છે. તો ગાઈસ, ડેકોરેશન ઓલરેડી બધું રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું લાગે છે. તો એકલી મેં નહીં કર્યું, આમાં કાળુએ મેં મદદ કરી છે, પછી સેજલવે કરી છે, જાનુવે કરી છે, ખુશીવે કરી છે, થોડી થોડી હેલ્પ બધાએ કરી છે. પૂરું બધા કાળું ઉપરનું ને નીચેનું બધું આમ દૂર જઈને. આ ટેબલ પર કેક રાખવાનો છે, એ પણ ટેબલ આવી ગયું છે, એ બી કમ્પ્લીટલી રેડી થઈ ગયું છે, બધું મસ્ત થઈ ગયું છે. એની બનાવવાની તૈયાર થઈ ગઈ છે, રેડી. હમ એટલે મોમ બનાવે છે બિરયાની, હા એ થઈ જશે. ચાલો તો બિરયાની બને છે, આ બધી બતાવીશ કઈ રીતના બનશે એ.
તો મારી મમ્મી મસ્ત એકદમ સરસ મજાની ચિકન બિરયાની બનાવે છે. તમારી લાઈફમાં તમે નહીં ખાધી હોય એ બનાવે છે આજે મોમ ચિકન બિરયાની. તો બને છે અત્યારે ચિકન બિરયાની.
બટેટા ઓછા પડી ગયા.
બટેકા નાખી દો હજી, હજુ નાખો, હજી નાખો મોડીને.
બટેટા ઓછા પડી ગયા, ઓછા પડી ગયા. મોટા બટેટા ઓછા પાડ.
મસ્ત ચિકન બિરયાની બને છે, ખૂબસૂરત. ટામેટા નો હોય હમણાં
થોડોક થોડોક બહુ.
નહીં, બહુ નહીં જો મસાલો, એ પછી ટેસ્ટ આવે મમ્મી મસ્ત.
હા, બસ, ચાલો, એટલો બસ.
હજી તો નાખવાનો છે.
હજી ઓલો મસાલો નાખવાનો હજી, પછી નાખો થોડોક પછી.
અચ્છા, okay, thank you. So hi guys, હું આવી ગઈ છું રેડી થવા. તો જોઈ શકો છો એ વાલી ચૂડિયા, પછી નેકલેસ છે, આ વ્હાઈટ નેકલેસ છે અને આ ગ્રીન છે, ગ્રીન કલરના ચોલી છે. એ હું પહેરીશ બર્થડે પર, આ પહેરીશ અને અથવા આ નહીં થાય તો બીજું પહેરીશ. તો બી કન્ટિન્યુ. ગાઈસ, તો આ છે આપણો ડ્રેસ ને હું થાઉં છું રેડી. સો હાય ફ્રેન્ડ્સ, તો આપણે થઈ ગયા છે રેડી, આપણે બની ગયા છે બર્થડે ક્વીન. તો જોઈ શકો છો કેવું લાગે છે મારો મેકઅપ્સ, મારા કોસ્ટ્યુમ એ બી જોઈ શકો છો. તો ગાઈસ, થઈ ગયા છે આપણે રેડી અને હવે જવાનું છે નીચે. તો કેવી લાગુ છું કોમેન્ટ કરીને કહેજો. બાય. તો થઈ ગયા છે રેડી. હાય મમ્મી, જો મમ્મી કેટલા સરસ લાગે છે.
હાય.
મમ્મીએ મસ્ત સાડી પહેરી છે. ભાભી અને મમ્મીએ બંને સેમ સાડી પહેરી છે. જો મમ્મી, પડદો બંધ કરી દો ને ઉપરનો. તો ગાઈસ, મારા મમ્મી અને મારા ભાભી બંને સેમ લાગે છે. આરોહી, હાય હાય.
એ તો બંધ તો કર્યા.
એ ચાલુમાં કર ને હાલે,
ચાલુ મનો હવે.
કેમ થાય તું બોલ.
પણ ચાલુમાં બીક ન લાગે, હું ગમે ત્યારે કરી નાખું છું.
પણ તો કાન થઈ જાય ઉજવી નાખતો ત્યાં.
અહીંયા બદલાવાનો છે લેમ્પ, સેન્સ થઈ છે.
પછી પાછું આમ કેમ માર્યું?
ઓહો, બહુ ગરમ, બહુ ગરમ, બહુ જ ગરમ છે.
લે લે, હું પૂછો મિત્રો.
બહુ તું એને હો તો કીધા.
હા, જાય જો ભાઈ, તોડ નાખતો હે.
પડે નહીં ને કે પછી તૂટી જશે.
આગળ
નતો મેલું.
પડી આવો લગભગ તો મારા ખ્યાલથી.
હાલે હેઠો કે છે.
ભલે નહીં આવતું. હાલે.
ચાલો, તો અહીંયા ડેકોરેશન ને બધું કર્યું છે. હાય મીના.
હાય.
વાહ મીના, કેટલી સરસ સાડી પહેરી છે આજે મારા બર્થડેમાં. તે એટલી મને મોંઘી સાડી લેવડાવી. વાહ વાહ. મમ્મી એને બંને મેચિંગ મેચિંગ કર્યું, જુઓ.
નીચે લઈ લો.
બંને મેચિંગ કર્યું. ભાભીએ મારો બર્થડે હતો ને નવી સાડી લેવડાવી છે. એને હંમેશા રેડ કલર બહુ જ ગમે છે. જો કેટલી સરસ મજાની સાડી છે. ને આરોહી જો, આરોહી અમારી આરોહી જોટુ, એ જોટુ ક્યાં ભાગે છે, ક્યાં ભાગે છે, ક્યાં ભાગે છે? એ છે અમારી એ એ છે અમારી ક્યુટ છે આરોહી. અહીંયા બેઠા છે મારા નોનીમાં. હાય નાનીમાં.
મારે સંપલ પહેરવાના.
તો ગાઈસ, હા પહેર્યો છે ને તો
તાર બેન મોજા નો પડે પછી ખરાબ લાગે.
આય નો લે.
હા તે કર્યો ને નાની માનો.
ના, આને ઓલો બૂટ પહેરવા હાલ, બૂટ પહેરી લે.
હાય નાની. આ છે ગાઈસ મારા નાનીમાં. ને અહીંયા છે મારા મમ્મી. મમ્મી અને નાની એ બંને છે અહીંયા બેસેલા. જોઈ શકો છો કેટલા સરસ લાગે છે. મને બંને વિશ તો કરો.
હા, બૂટ પહેરી.
હેપી બર્થડે કયો મને.
Hi birthday, happy birthday.
Happy birthday, happy birthday. આ મારા નાની ને આ મારા મમ્મી એ બંને છે. ને આ છે મારા ભાભી.
આ આ તને આ એના બૂટ થઈ ગયા.
તારે નથી
આને આને કેમ છે? હાલો, તારા બૂટ થઈ ગયા.
ને આ છે ક્યુટ છે આરોહી. હાય આરો, હાય બેબી.
લા
હવે બૂટ આપણે ક્યાંથી લેવા ઓલો બૂટ તો લીધા ને આપણે ક્યાં લેવા
મને તો પહેરવા દે. મને પહેરાઈ દે, તું પહેરાય, તું પહેરાઈ દે, તું પહેરાઈ દે.
કેવી સાડી આપી હે દીકરી કરી.
જો ભાભી છે, આજે બધું નવું લેવડાવ્યું છે.
હવે કપડા નવા ફિટિંગ કરવા
નવા ચપ્પલ લેવડાવ્યા આજે, બસ સાડી નવી લેવડાવી. જો ચપ્પલ તો જો ભાભીના કેટલા સરસ છે.
બધું લેવડાવવું પડે ને બર્થડે હોય તો.
અમારો બર્થડે ને વસ્તુ બધી તમારે લેવાની. વાહ વાહ, સરસ છે હો, મસ્ત લઈ આવી. જો કેવા છે ભાભીના ચપ્પલ, જો ઊંચું કરતો. વાવ, સો નાઇસ, સો અમેઝિંગ.
અરે તો મસ્ત.
જો આરું જોઈ છે, આરુની હેર પિન મસ્ત છે.
હાલો
આરોહી,
હાય હાલો માંગવા.
કેમ કે આગળ બધી ડીશ લઈ લે.
વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે. સીધ જવું છે?
જો
જો ભાઈ ગયો, શૂટ થઈ ગયો.
પછી મમ્મા કઈ જોઈએ તો મેં
લાસ્ટમાં કેમ લાસ્ટમાં?
હેલો ફ્રેન્ડ, જમવા માટે આવી જાઓ. આજે છે આપણો બર્થડે અને આજે બનાવી છે બિરયાની બનાવી છે.
રિયાબેન શર્માતા નહીં.
ભાભી બોલ ના,
હાલો હાલો,
હે આગળ પૈસા વૈસા દે મને.
આજે છે રિયાબેનનો બર્થડે એટલે
તારી મમ્મીને બતાવ્યું,
તો પીવા દે ને.
હા,
તારે પૂછવાનું બધું અમને હો.
કેમ લાસ્ટમાં હારી આપી?
બસ પેલા અમારો વારો, પેલા મહેમાન લોકોનો વારો હતો, મહેમાનનો પત્યું, હવે અમારું ચાલુ થયું.
આજે છે રિયા
અચ્છા.
ચલો આવી જાઓ જમવા માટે. ચિકન બિરયાની,
ચિકન બિરયાની, ગાંઠિયા, લાડવા, જલેબી.
ફાફડા.
એ તો ઓફીમાં
જેને પણ જમવું હોય એ આવી જાવ.
તાર મમ્મી ફૂલ બે શબ્દ.
બે શબ્દ. મહેમાન વે જમી લીધું.
મમ્મી બિરયાની કેવી લાગી?
આજે મારા ફોઈનો બર્થડે છે બસ. હા, છે હિતિકા. હિતિકા, શું કરે તું? તું શું કરે?
હાય તો બોલ ભૂરા.
હાય બોલી દે, હાલ તો વઈ જા. હાય બોલ, હાય બોલ. છે માં, હું ખાઈ લીધું બા?
અમ્મા ખાઈ લીધું.
આપણે તો ગળું સવારે પાછો અત્યારે
કેવી લાગી બિરયાની?
કઈ ન ઘટે. બનાવવા વાળી તો હું જ હતી ને.
હા, બોલ બોલ બોલો તો મમ્મીને.
બનાવવા વાળી તો હું જ હતી ને.
હા. હે રિયા ફૂઈ, રિયા ફૂઈ, બિરયાની કેવી બની?
હા બેટા, બિરયાની બહુ સરસ બની છે અને મારા મમ્મીએ બનાવી છે એટલે કઈ ઘટે જ નહીં. બહુ જોરદાર બનાવી છે. મામાનો એમાં હાથ હતો. શું કરવું?
આને લગાડે જો આ વખતે તો
હા, એ ભૂલતો નહીં હો, લઈ લીજે.
બે રાખજે મારે, એક આવો ને એક આવો.
ગાઈસ, તો બર્થડે કેક કાપવાની તૈયારી છે, તો ચલો બી કન્ટિન્યુ રહેજો બહેના.
અમારે એક ફુગો હાજુ નીકળે કેજો. ફેસલેટ કરીને મસ્ત આપશે.
હમ.
કયો ને કલર મસ્ત કરી નાખ. આ છે ને કેન્ડલ હળગીએ ને પછી આ ફૂલ બધું છે, પણ ગીત વાગે હેપી બર્થડે.
હા, એમાં અંદર પડે.
એક ખાલી છે ને મારી પંદર સેકન્ડ રીલ બનાવ લે. પેલી મિનિટ આજ બોલો, બધા બોલો, રીલ બને છો.
પૈસા વસૂલ કરો થોડી નાના પૈસા.
મારી ડોકી સીધી રાખો.
આનું તે ભલે બે.
To you, happy birthday to you, happy birthday to you,
Happy birthday to you.
એક આ કેમ નથી નહીં ચાલતું?
બે.
One, two, Three last.
three. એ ફટાફટ ફીટો.
કે ખરાબ નહીં છે બેટા. ફૂટશે, આ આડું નહીં, આડું નહીં તો હા.
ફૂટશે.
સો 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 કેટલું લાગશે ભાઈ?
ફૂંક મારવાની છે કે?
એ વાવ વાવ, એ વાવ, એ એ વાવ.
બેલું.
હાલો બોલો બધા, હેપી બર્થડે બોલો.
Happy birthday to you.
Happy birthday to you. આગળ ઓલે આરોહી નાગી રાખજે. Happy birthday બોલો.
Happy birthday, happy birthday, happy birthday.
એક માથે નહીં પછી પણ ઈ ઓલો જીસી તો થોડો શું શું વાહ વાહ
આમાં આવ્યો.
ફૂટો રિયલી.
ફોટો નહીં.
એ એ કેકમાં નહીં ઉડે ને એને બહાર લેતે આવો.
એ ભાઈ
ભાઈ, આમાં નહીં આવે ને?
ફેલ નીકળ્યો, ફેલ ફેલ થઈ ગયો.
આ બધા ફેલ જ છે.
હાથમાં લાગે ને તને.
ઈ લાગી નથી, ઈ લાગી નથી. કાવ પડે બેટા. હાલો હાલો બાપુ ને.
હા, હાલો હાલો.
આમાં કઈ
માથી નો થયું.
કે ખાઈ લે, કે ખાઈ લે, કે ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, કે ખાઈ લે.
કાલિયા લઈ લે.
હમણાં નહીં બગાડતો કોઈ. હમણાં બધાને પેલા હું ખડાઈ દઉં છું.
કાલિયા લઈ લે, કોક કોકના પગમાં ફૂટે.
હાલો મમ્મી.
એ ભાઈ, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં. હા, નહીં.
અવાજ અવાજ નહીં, અવાજ નહીં. લઈ તો ફોન કોણ છે? લઈ લો ફોન. બીજું ભાઈ. મારો ફોન.
આરોહી.
ઈ જ વગાડવું.
Thank you તો બોલો બુઆને, thank you, thank you.
તો હું આ કચરા આમ નાખી ઊંધા છે. હાલે બાબા.
ભાભી છે, બધાને કેક વેચે છે. આરોહી, તું શું કરે દીકરા? ખુદ મારા ગિફ્ટ રાખતો બેબી ખાલી. આ બધા કેક વેચે છે. આરોહી બચ્ચા, હિતુ ના આપો, હિતુ તો ખાઈ લે ને બેટા. જો મારા આરોહી બેન છે ને કેક ખાઈ છે. હિતુ બેન, કેક ખાવાની દીકુ? હા.
આગળ ખાઓ.